જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શિયાળામાં થતા શરદી અને કફમાં તુરંત જ રાહત આપે તેવી ghaunalotnirab, જેને તમે શિયાળા સિવાયની ઋતુઓમાં પણ બનાવીને પી શકો છો. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નાની તપેલી રાખશું, તેમાં 1 કપ પાણી નાખશું. હવે આપણે આ પાણીમાં 2 ટેબલ સ્પૂન ગોળ નાખશું. મેં આ ગોળને નાનો નાનો સુધારી લીધો છે. હવે આપણે આને પાણીમાં સારી રીતે મેલ્ટ થવા દેશું અને સરસ રીતે ઉકાળી લેશું. ગોળનું પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આને સાઈડમાં રાખી દેશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ નાખશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આ ઘઉંના લોટને ઘીમાં સારી રીતે શેકી લેવાનો છે. તમે જેમ લોટને શેકતા જશો તેમ લોટ છે તે સરસ હલકો થઈ જશે ચલાવવામાં અને તેનું ઘી છે તે બહાર નીકળવા લાગશે. અને હવે તમે જોઈ શકો છો કે લોટનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે અને લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે આમાં 2 લવિંગ, એક નાનો તજનો ટુકડો અને સાથે જ 1 ટીસ્પૂન અજમા નાખી દઈશું. આને પણ લોટ સાથે સારી રીતે શેકી લેશું. આપણે જે લોટ શેક્યો છે તે સરસ રીતે ગરમ છે, એટલે આપણે જે આમાં તજ, લવિંગ અને અજમા નાખ્યા છે તે આ લોટમાં જ સરસ રીતે શેકાઈ જશે. લોટમાંથી અજમાની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે, એટલે આપણા અજમા છે તે પણ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે જે ગોળનું પાણી બનાવીને તૈયાર કર્યું છે તે આપણે આમાં થોડું થોડું કરીને નાખતા જશું અને ચલાવતા જશું. ગોળનું પાણી નાખતી વખતે આપણે આને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, નહીં તો આમાં ગાંઠા પડી જશે. આ રીતે જ આપણે આ લોટમાં ગોળનું પાણી નાખવાનું છે. જો આપણે એક સાથે જ બધું પાણી ગોળનું નાખી દેશું અને ચલાવશું નહીં, તેમાં જરૂરથી ગાંઠા પડી જશે. હવે આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ટીસ્પૂન સૂંઠનો પાવડર નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ સૂંઠનો પાવડર છે તે શિયાળામાં આપણા શરીરને ગરમી આપે છે, તેથી શિયાળામાં આપણે સૂંઠનો પાવડર જરૂરથી ખાવો જોઈએ. આ રાબ છે તે બાળકોથી લઈને વડીલો સુધી સૌને ખૂબ જ ફાયદાકારક છે અને ન્યૂ મધરને તો આ રાબ થોડા મહિનાઓ સુધી રોજ પીવડાવવામાં આવે છે, જેથી તેના શરીરને તાકાત મળે છે. આપણી રાબ છે તે સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે અને ઘાટી થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ખૂબ જ ફાયદાકારક ghaunalotnirab. હવે આપણે આને સર્વ કરશું. હવે આપણે આ રાબને કોકોનટ પાવડર અને બદામ પિસ્તાથી ગાર્નિશ કરી લેશું.